Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની, પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિદ્યાર્થીઓ સાથે કરી પરીક્ષા પે ચર્ચા. કરોડો સ્ટુડન્ટ્સને પીએમ મોદીએ આપી એક્ઝામ ટિપ્સ. ભાજપના ભરતી મેળામાં આજે કોંગ્રેસ અને આપના અગ્રણી કાર્યકરો જોડાશે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના 700થી વધુ કાર્યકરો, પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય ભાજપમાં જોડાશે. રાજકોટ શહેરમાં વધુ એક અકસ્માતની ઘટના. સંત કબીર રોડ પર રામપીરના મંદિર પાસે અકસ્માત. અકસ્માતમાં પિતા પુત્રનું થયું મોત. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ અત્યારના મહત્વના સમાચારોની, તો આજે ભાજપનો ભરતી મેળો છે જે યોજાઈ રહ્યો છે. ખાસ કરીને અત્યારે મહત્વના સમાચારો છે, જે પ્રકારે જોઈ શકાય છે ભાજપના ભરતી મેળામાં આજે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના અગ્રણી કાર્યકરો જોડાઈ રહ્યા છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના 700થી વધુ કાર્યકરો, પ્રમુખ અને પૂર્વ ધારાસભ્યો આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે. અત્યારે સ્ટેજ પર બિરાજમાન તમામ જે કાર્યકરો છે ભાજપનો કેસરીયો ધારણ કરી રહ્યા છે, જેમાં અત્યારે જોઈ શકાય છે કે કેટલાય કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે કાર્યકરો છે તે આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે. હંમેશાથી ચૂંટણી પહેલા ભાજપમાં આ પ્રકારનો ભરતી મેળો જોવા મળતો હોય છે, ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં આજે પણ ભરતી મેળો જોવા મળી રહ્યો છે. કેટલાય કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે. ભાજપ છે પહેલેથી જ સૌથી મોટી પાર્ટી છે અને તે જ પાર્ટીમાં એક પછી એક ધારાસભ્યો અને કાર્યકરો જોડાતા આપણને જોવા મળે છે. અને ચૂંટણી પહેલા આ બહુ જ સામાન્ય બાબત થઈ ગઈ છે કે જે કદાચ હવે તો એક ઓપોર્ચ્યુનિટીની રાહ જોતા હોય એમ તમામ જે કાર્યકરો છે તે ભાજપમાં જોડાતા હોય છે. અને આજે પણ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અત્યારે સ્ટેજ પર બિરાજમાન જેટલા પણ કાર્યકરો અને નેતાઓ છે તે ભાજપમાં જોડાઈ રહ્યા છે. તો અત્યારે જોઈ શકાય છે કે ભાજપનો કેસરીયો ધારણ કરી રહ્યા છે તમામ જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તે. અને એમાં પણ આજે મહત્વના જે સમાચારો છે, જે ખાસ કરીને વાત કરીએ રમેશ ચૌહાણ કે જેઓ કસ્ટમ ઓફિસર હતા કહી શકાય છે, કારણ કે હવે તેઓ રાજીનામું આપી ચૂક્યા છે. વીઆરએસ આપીને આજે તેઓ પણ આજ ભરતી મેળાના દિવસે ભાજપમાં જોડાઈ રહ્યા છે. આ ખૂબ જ મોટા સમાચાર કહી શકાય છે અને અમારા સંવાદદાતાએ ખાસ તેમની સાથે વાતચીત કરી હતી.
ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે હવે દરેક પક્ષમાં જોડતોડની નીતિ અપનાવતી હોય છે. કમલમમાં આજે ભરતી મેળો છે, પરંતુ કદાચ પ્રથમ વખત એવું બનતું હશે અધિકારી છે તે પોતાનો વીઆરએસ લઈને કમલમમાં આજે ખેસરીઓ ધારણ કરશે. અને આપણી સાથે જોડાયા છે રમેશભાઈ ચૌહાણ, વાત કરી તેમની સાથે. રમેશભાઈ, શું કારણ આજે આ નિવૃત્તતાની વીઆરએસ લઈને કમલમમાં જોડાવાનું?
હા, હું રમેશ ચૌહાણ. જેમ તમે બહુ સરળ ને સીધો ને સાચો પ્રશ્ન પૂછ્યો છે કે લોકોને એવું લાગે કે સામે ઇલેક્શન આવી રહ્યું છે એટલે જોઈન કરતા હોય, પણ હું કહું કે હું તો આમેય પહેલેથી કવિ ને ગઝલકાર હતો, સાથે સાથે આઈઆરએસ પણ હતો. અને કવિ ને ગઝલકાર જ્યારે હતો ત્યારથી મેં મારા ભજનો અને ગીતો ઉપર મારામાં રામ છવાયેલો જ હતો. અને જ્યારે જોયું કે આ વર્ષોથી 500 વર્ષથી જે આપણું સપનું હતું એ પૂરું થયું અને રામ મંદિરનું રામ આપણા રામજીએ ત્યાં બિરાજમાન થયા, ત્યારે મારું મન અંદરથી કહી ઉઠ્યું કે ના, હવે આ સમય છે કે જે ભગવાથી જે રંગાયેલો હતો હવે કેસરીયો થઈ જાય આખો. અને ત્યારે મેં પછી જ્યારે રામજીના અંદર બિરાજમાન થયું ત્યારે મેં એઝ આ એક કવિ તરીકે જે લખેલું મેં એ છે કે ઘટમાં ઘૂંટાતું નામ બતાવું, કે ઘટમાં ઘૂંટાતું નામ બતાવું ને છાતી ચીરી રામ બતાવું, માર્ગ મોક્ષનો શોધો છો ને તો ચાલો અયોધ્યા ધામ બતાવો. આ અયોધ્યા ધામમાં રામજીની સેવા કરવાનો નિશ્ચય કર્યો છે. અને સાથે સાથે મેં મારા ડિપાર્ટમેન્ટમાં જે નોકરી કરી છે એ પ્રમાણે મેં જોયું છે કે જીએસટી 2017માં ઇમ્પ્લિમેન્ટ કર્યા પછી પહેલાં જે એક્સાઇઝ અને કસ્ટમ્સની જે ડ્યુટી હતી એની કરતાં ડબલથી પણ વધારો આપણા રેવન્યુમાં થઈ ગયો છે. અને આ જોયા પછી મોદી સાહેબનું જે વિઝન હતું એ મને લાગ્યું કે ના, એમના કોઈ ખામી હોતી નથી. અને એમણે જે કહ્યું છે કે 2025માં $5 ટ્રિલિયન આપણી અર્થવ્યવસ્થા, આપણી ઇકોનોમી થશે, અને જે રીતે જીએસટી કામ કરી રહ્યું છે તે પ્રમાણે 100% થશે. અને આના માટે આપણી જેવા સેવકો સાથે રહી અને જો મજબૂતી આપે તો બહુ સારી વાત છે.
રમેશભાઈ, રામજીથી પ્રભાવિત થયા છો કે કોઈ પક્ષથી પ્રભાવિત થયા છો કે કોઈ નેતા જેનું તમે વારંવાર નામ લાવ્યું છે એનાથી પ્રભાવિત થઈને અત્યારે ભાજપમાં જોડાવો છો?
ચોક્કસ સાચી વાત છે. તમે એક તો પક્ષની આઈડિયોલોજીથી પ્રભાવિત થાવ અને એમાં પણ પક્ષમાં પણ કોઈ નેતા જેનું વિઝન હોય, પરફેક્ટ હોય કે મારે આ કરવું છે અને કરી બતાવે છે, ત્યારે હ્યુમન બિંગ એઝ અ માણસ આપણે એનાથી પણ પ્રભાવિત થઈએ. એટલે હું 100% મોદી સાહેબથી પ્રભાવિત છું. અને એમણે જે ખાસ તો એ કહીશ કે જીએસટીમાં જે કામ કર્યું છે જે મારી આંખો સામે જોયું છે અને એમણે જે 5 ટ્રિલિયનની વાત કરી છે 100% પૂરી થશે. આ મારું છે.
રમેશભાઈ, તો 2024માં જ કેમ પ્રભાવિત થયા? આટલા બધા વર્ષો ગયા તો ત્યારે તમને ભાજપ કામ તો વર્ષોથી કરે છે ગુજરાતમાં, તો 2024માં પ્રભાવિત થવાનું કારણ શું?
બહુ સારો પ્રશ્ન છે આપનો. આ જીએસટી તો હું જોતો રહેતો હતો, પણ સાથે સાથે હમણાં 2024માં એ પણ જોયું કે જે આમ જનતાનું બધું લાગણી માંગણી અને આપણે 500 વર્ષથી રામજી બહાર બિરાજતા હતા, એ જ્યારે પોતાના સ્થાન ઉપર બિરાજે છે ત્યારે અભિભૂત થઈ નક્કી કર્યું કે આ રાઈટ ટાઈમ છે, મારે લોકસેવા માટે ભાજપના સેવક તરીકે જોડાવવું જોઈએ, એટલે હું થયો છું.
સેવા તો સરકારમાં બી આપ કરતા હતા, કોઈ હોદ્દા કે કોઈ પદની વાત થઈ છે કે માત્ર સેવા જ કરશો અહીંયા?
ના, મારે કોઈ આજ સુધી હું સેવક હતો અને કામ કર્યું છે સરકારી, મારે કોઈ હોદ્દા કે કોઈ પદની જરૂર નથી. બસ રામજીની સેવા કરું અને પક્ષની સેવા કરું એ જ મારા મનથી ઈચ્છા છે.
તમારી સાથે કેટલા કાર્યકર્તાઓ જોડાયા?
મારી સાથે આજે 500 માણસો આવે છે અને 100 કાર્યકરો આજે જોડાઈ રહ્યા છે, જેમાં હિન્દુ, શીખ અને ઈસાઈ તમામ કોમ્યુનિટીના છે.
તો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીમાં ભરતી મેળો ચાલે છે અત્યારે. મધ્ય ગુજરાતમાં તો મોટો ફટકો પડવાનો છે, પરંતુ આજે એક અધિકારી છે જે વીઆરએસ લઈને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે.
કેમેરામેન કૌશિક પરમાર સાથે.
તો આજે ભાજપમાં ભરતી મેળો યોજાયો છે અને જે ભરતી મેળામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના 700થી પણ વધુ કાર્યકરો આજે ભાજપમાં જોડાયા છે. સ્ટેજ પર જોઈ શકાય છે તમામ જે કાર્યકરો છે તેમણે કેસરીઓ ધારણ કર્યો છે. ભાજપના ભરતી મેળામાં કોંગ્રેસ અને આપના અગ્રણી કાર્યકરો જોડાયા છે અને એમાં પણ આજે ખાસ કરીને રમેશ ચૌહાણ જે કસ્ટમ ઓફિસર છે તેમણે વીઆરએસ લીધું, રાજીનામું આપ્યું અને તાત્કાલિક ધોરણે તેઓ પણ ભાજપમાં જોડાયા છે.
ત્યારબાદ કોંગ્રેસ
કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના તો 700થી વધુ કાર્યકરો જોડાયા છે, પરંતુ તેની સાથે જ આ કસ્ટમ ઓફિસર રમેશ ચૌહાણ પણ આજે ભાજપમાં જોડાયા છે. જેમની સાથે ખાસ સંવાદદાતાએ વાતચીત કરી હતી, તેમણે જણાવ્યું હતું ભાજપમાં તેઓ શા માટે જોડાઈ રહ્યા છે. આ એક ખૂબ જ મહત્વની બાબત કહી શકાય છે રાજકારણમાં. ભાજપ પોતાની રીતે ચૂંટણી પહેલા જે તૈયારીઓ કરતી હોય છે એમાંની એક તૈયારી ભરતી મેળો હોય છે અને તે આજે જોવા મળ્યો છે કે જેમાં ખાસ કરીને એટલા કાર્યકરો ભાજપમાં જોડાતા જોવા મળ્યા છે, જેની ખૂબ મોટી અસર આગામી ચૂંટણીમાં જોવા મળી શકે છે. કોંગ્રેસ એમ પણ એક સાથે ત્યાં તેડ તૂટેની પરિસ્થિતિમાં જોવા મળતી જ હોય છે, ત્યારે ફરી એક વખત કોંગ્રેસના કેટલાય કાર્યકરો ભાજપમાં જોડાયા છે. આમ આદમી પાર્ટીનું તો ના તો અસ્તિત્વ પર જ સવાલ છે કે જ્યારે જેટલા પણ હવે કાર્યકરો બચ્યા છે તેઓ પણ ભાજપમાં જોડાઈ રહ્યા છે. ક્યાંક હવે
માંથી એમના મંદિરમાં આવી ગયા છે અને આ દેશના મંદિરનું નિર્માણ મોદી સાહેબે કેવું કર્યું? તમારા બધાના સાથ અને સહકાર સાથે દુનિયામાં જે શ્રેષ્ઠ મંદિરો છે તે પૈકીનું આ એક રામ મંદિર એ અહીં નિર્માણ થયું છે. એક મંદિરને કારણે આખો દેશ એકજૂટ થઈ જાય એ પણ ખૂબ મોટી વાત છે જે મોદી સાહેબે કરી બતાવ્યું છે. આપ સૌ આજે આવ્યા છે, હું આપ સૌનું સ્વાગત એટલા માટે પણ કરું છું કે આપ કોઈને કોઈ અલગ પાર્ટીમાં હતા, કાર્યકર્તા હતા, આગેવાન હતા, પણ આપને પણ એમ લાગે છે કે આ દેશ માટે કામ કરવું હોય, આ ગુજરાત માટે કામ કરવું હોય, તમારા જિલ્લા કે શહેર માટે કામ કરવું હોય તો મોદી સાહેબના નેતૃત્વમાં જોડાવાથી તમારા મનમાં જે સેવાની ભાવના છે એ પૂર્ણ કરી શકાશે. લોકો માટે કંઈ કરી છૂટવાની જે તમારી નેમ છે એ પૂર્ણ થઈ શકશે અને એટલા માટે તમે આજે સાથે જોડાવા આવ્યો છો. આપ સૌને હું વંદન કરીને આપનું સ્વાગત કરું છું કે આપના મનમાં એક ભાવના પડી છે, લોકો માટે કામ કરવાની ભાવના, લોકોના વિકાસ માટેની ભાવના, ગુજરાતની અને ગુજરાતના માધ્યમથી દેશના વિકાસની ભાવના, એ અત્યંત મહત્વની વાત તમારા મનમાં પડી છે. એટલે આજે આપ સૌ મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે જોડાયા છો ત્યારે અમારી પણ બધાની જવાબદારી છે કે આપણે સૌ સાથે મળીને કામ કરીએ.
આપણે સૌ મોદી સાહેબની જે અપેક્ષા છે તે પૂર્ણ કરીએ, આપણે સૌ આ દેશના લોકોની જે અપેક્ષા છે એ પૂર્ણ કરીએ. અને એટલે જ મોદી સાહેબે જાતિ કે ભાષાના કોઈ ભેદભાવ કર્યા વગર, કોઈને લાલચના ટુકડા આપ્યા વગર એમણે કહ્યું છે કે મારે આ દેશની અંદર મારા માટે ચાર પ્રાયોરિટી છે. પહેલી પ્રાયોરિટી છે એમના માટે આ દેશનો યુવાન, કે જે દેશની અંદર 65% યુવાનો હોય, એ નિરાશ થાય તો એના પર જે આધારિત એમના મા બાપ હોય એ પણ નિરાશ થાય, એના કારણે આખો દેશ નિરાશ થાય. આ નિરાશાના ગર્તામાં ધકેલાઈ ન જાય એટલા માટે યુવાનોને પહેલા પ્રાધાન્ય આપવું જોઈએ, એમને સ્વાવલંબી બનાવવા જોઈએ, એમના ટેલેન્ટ ઉપયોગ કરવો જોઈએ. એના માટેની અનેક યોજનાઓ સાથે મોદી સાહેબ આગળ વધી રહ્યા છે. બીજી પ્રાયોરિટી આપી હતી એમણે મહિલાઓ માટેની. આ દેશની અંદર પહેલા જે હતી એના કરતા મોદી સાહેબ આ પછી મહિલાઓની સુરક્ષા વધી છે. ગુજરાતમાં હતા ત્યારથી અને પ્રધાનમંત્રી બન્યા પછી તમે જોયું હશે કે મહિલાઓને આજે એમની માટે મોદી સાહેબમાં પૂરો વિશ્વાસ છે. મોદી સાહેબે એમને બહેનોને સુરક્ષિત તો કરી છે, સાથે સાથે એમને અધિકાર પણ આપ્યા છે. ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે જ એમણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં 50% જેટલા મહિલા બહેનો માટે રિઝર્વેશન આપીને એમને અધિકાર આપ્યો. પ્રધાનમંત્રી બન્યા પછી વિધાનસભા અને લોકસભાની અંદર એમણે 33%નું રિઝર્વેશન સફળ.
ખેલેગા ઇન્ડિયા તભી તો આગે બઢેગા ઇન્ડિયા. રમતની સંસ્કૃતિને વધુ ભવ્ય અને વ્યાપક બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુહિમ ચલાવી, જે અંતર્ગત સમગ્ર દેશમાં રમતવીરોના કૌશલ્યને એક ઉમદા પ્લેટફોર્મ મળ્યું. આ શરૂઆતમાં સરખી ભાગીદારી કરવા રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર પણ સક્રિય છે, જેના પરિણામ સ્વરૂપે રાજ્યમાં રમતગમત ક્ષેત્રે આંતરમાળખાકીય સુવિધાઓ ઉત્તમથી સર્વોત્તમ બની છે.
રમતગમત એટલે કૌશલ્ય વિકાસ, શારીરિક અને માનસિક રીતે સક્ષમ થવાનું ઉત્તમ માધ્યમ, જેના ફાયદાઓ અઢળક છે. પરંતુ વર્ષો પહેલાં તે ફાયદાઓ માત્ર ને માત્ર આનંદ પ્રમોદ માટે જ મેળવવામાં આવતા હતા. એટલે કે સ્પોર્ટ્સમાં કેટલાક જ લોકો એવા હતા જે કરિયર બનાવવા માંગતા હતા, અથવા તો એમ કહી શકીએ કે કેટલાક જ સ્પોર્ટ્સ એવા હતા જે ખ્યાતિ અને પ્રસિદ્ધિ સાથે આર્થિક સમૃદ્ધિનું માધ્યમ બનતા હતા. પરંતુ આજે આ ક્ષેત્ર વૈભવી, વ્યાપક અને જાજરમાન બન્યું છે.
જી હા, પહેલા લોકો કહેતા હતા કે પઢોગે લીખોગે તો બનોગે નવાબ, ખેલોગે કૂદોગે તો બનોગે ખરાબ. પરંતુ આજે આ વાક્ય બદલાયું છે. આજે લોકો કહે છે કે પઢોગે લીખોગે તો બનોગે નવાબ, ખેલોગે કૂદોગે તો બનોગે લાજવાબ. જી હા, કારણ કે આજે એક રમતવીરના કૌશલ્યને ઉચ્ચતમ પ્લેટફોર્મ પૂરી પાડવાના અનેક માધ્યમો છે. આજે ગુજરાત રાજ્યનો કોઈ પણ યુવા કોઈ પણ રમતમાં તાલીમ સરળતાથી મેળવી શકે છે અને તે તાલીમ બાદ કુશળ રમતવીરોને સરકારી અનેક સહાયો પણ આપવામાં આવે છે. કારણ કે રાજ્યના યુવાનોમાં રમતગમત પ્રત્યે રુચિ વધે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે, પ્રતિબદ્ધ છે. રમતગમત ક્ષેત્રની સંસ્કૃતિનું નિર્માણ કરવાની પહેલ ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને દેશના વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2010થી ખેલ મહાકુંભના માધ્યમથી કરી હતી. રમતગમતનો એક અનેરો મહોત્સવ જે ગ્રામ્ય સ્તરથી શહેરો સુધી રમતવીરોને વિવિધ રમતમાં ભાગ લેવાની તક આપે છે. વિદ્યાર્થીઓ, યુવાનો, મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકો અને દિવ્યાંગ રમતવીરોની પ્રતિભા શોધના આ અવસરમાં પ્રતિવર્ષ વધારો થઈ રહ્યો છે. રમતના મહાઉત્સવમાં એવી એવી રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે જે રમતો વર્ષોથી વિસરાઈ રહી હતી. આ સાથે archery, athletics, badminton, basketball, chess, football, handball, ગીલી દંડાનો સમાવેશ થાય છે. આ સાથે રાજ્ય સરકારની પ્રશંસનીય કામગીરીની વાત કરીએ તો જે રમતવીરોએ આ ખેલ મહાકુંભમાં ભાગ લીધો હોય અથવા તો વિજેતા પ્રતિભાશાળી ખેલાડીઓને વિવિધ યોજનાઓનો લાભ આપવામાં આવે છે, જેમાં ઇન સ્કૂલ, જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ, ખેલે ગુજરાત સમર કોચિંગ કેમ્પ તથા સેન્ટર ઓફ એક્સલન્સ યોજનાઓનો સમાવેશ થાય છે. તો શક્તિદૂત યોજના અંતર્ગતે રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ વિવિધ સ્પર્ધાઓમાં પ્રતિભા નિખારવાની તક મળે છે. રાજ્યમાં ખેલ મહાકુંભના પગલે ગુજરાતના યુવાનો રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે તેમનું રમત સામર્થ્ય પુરવાર કરી શક્યા છે. ખેલ મહાકુંભમાં પ્રતિવર્ષ અંદાજે 40 લાખ જેટલા યુવાનો રમતવીરો તેમાં સહભાગી થાય છે. તે જ પુરવાર કરે છે કે ખેલ મહાકુંભના પગલે ગુજરાતની રમત પ્રતિભા બહાર આવી છે. રમતગમત ક્ષેત્રે યુવાઓને પ્રોત્સાહન, સહાય અને તાલીમ આપવાની નીતિનું આ પરિણામ છે.
કે આજે રાજ્યમાં અનેક રમતવીરોએ વિવિધ રમતમાં ન માત્ર ગુજરાતનું પરંતુ દેશનું નામ પણ રોશન કર્યું છે. સક્રિયતાનું પર્યાય બનેલ રાજ્ય સરકારની હંમેશાથી સત્તાને જવાબદારી માને છે. સત્તાથી છેવાડાના મનુષ્યનું કલ્યાણ કેવી રીતે કરી શકાય, સતત ધ્યેય સાથે કાર્ય કરતી રાજ્ય સરકારે રમતવીરોના કૌશલ્ય માટે પણ અનેક કાર્યો કર્યા છે. આ સાથે રાજ્યના આંગણે રાષ્ટ્રીય રમોત્સવની યજમાનીએ પણ રમતવીરોના ઉત્સાહ અને સામર્થ્યમાં અનેક ગણો વધારો કર્યો હતો.
ખૂબ જ સારી ફેસિલિટીઝ આપવામાં આવે છે અને એ ફેસિલિટીઝમાં સારા નિષ્ણાંત કોચ, સારું ડાઇટ, સારા ઇક્વિપમેન્ટ્સ અને સવાર સાંજ એ લોકોને વૈજ્ઞાનિક ઢબથી તે લોકોને ટ્રેનિંગ આપવામાં આવે છે. એની અંદર બધા જ પાસા આવરી લેવામાં આવે છે. સાયકોલોજી, એ લોકોને કોઈ પણ ઇન્જરીઝ હોય તેના માટે ફિઝિયોસ છે. અને આ સ્કીમની અંદર ખેલાડી આવ્યા પછી ખાલી સ્પોર્ટ્સ નહીં, તેનું એજ્યુકેશન, તેનું ફ્યુચર આગળ સારી રીતે એ થાય એના માટેના પણ ધ્યાન રાખવામાં આવે છે.
સરકાર અમારી માટે આ જે કંઈ પણ કરે છે, અમને રહેવાની વ્યવસ્થા સારી છે, જમવાની તેમજ ભણવાનું અમારું સારું છે અને અમને પૂરી અમારી કીટ જે હોય છે તે આપે છે. અમે તેનો પૂરેપૂરો ફાયદો ઉઠાવીએ છીએ.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના આટલી બધી સેવાઓ તેમજ સુવિધાઓ આપે છે, તેથી કરીને હું આટલી બધી આગળ વધી છું અને હજી પણ આગળ વધું છું.
રાષ્ટ્રીય મહોત્સવમાં હિસ્સેદારી એ દરેક રમતવીરનું એક સ્વપ્ન હોય છે. તે સ્વપ્નને સિદ્ધ કરવામાં રાજ્ય સરકાર ઘણી સરળતા પણ લાવે છે. તો ખેલે તે ખીલેના ધ્યેય સાથે રાજ્ય સરકારે દિવ્યાંગ રમતવીરો માટે પણ વિશેષ વ્યવસ્થા ગોઠવી છે. પેરા ઓલિમ્પિક્સમાં ગુજરાતની દીકરીઓએ રાષ્ટ્ર રાજ્યનું નામ રોશન કર્યું. આ રમતવીરોને પદ્ધતિસરની તાલીમ, પ્રોત્સાહનની સંપૂર્ણ વ્યવસ્થાઓ રાજ્ય સરકારે મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલના દ્રષ્ટિવંત નેતૃત્વમાં વિકસાવી છે. એટલું જ નહીં, સ્પોર્ટ્સ પોલિસી જાહેર કરીને સ્પોર્ટ ક્ષેત્રે રોકાણો પ્રેરિત કરી ગુજરાતમાં વર્લ્ડ ક્લાસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સહિતની સુવિધાઓ વિકસાવે છે. આ સાથે રમતગમત ક્ષેત્રે કારકિર્દી બનાવવા માંગતા યુવાઓને પદ્ધતિસર અને સાયન્ટિફિક તાલીમ માટે આપણા ગુજરાતમાં સ્પોર્ટ્સ યુનિવર્સિટી પણ શરૂ કરાઈ છે.
આપણા રમતગમત ક્ષેત્રને ઉપેક્ષાથી બહાર લાવી ખેલે તે ખીલેના સૂત્ર સાથે શ્રી નરેન્દ્રભાઈની પ્રેરણાથી ગુજરાતમાં આજથી દસકા પહેલા શરૂ થયેલો ખેલ મહાકુંભ, હમણાં જ આપણે જોયું કે સાહેબે પણ કહેતા હતા કે આજે વટવૃક્ષ બની ગયું છે. સ્પોર્ટ્સ હોય અને યુવા મંત્રી હોય, ભાઈ તમારે જોઈએ શું બીજું? તમારી તાકાત હવે સરકાર પાસેથી તમારે જે જોઈતું હોય એ, તમારે જે રમતમાં આગળ વધવું હોય એ રમતમાં આગળ વધો અને તમારે પડતી મુશ્કેલી એ આપણા મંત્રીશ્રીને કહો એટલે બધી દૂર કરી દેશે તમારે.
આજે ગુજરાતના યુવા ખેલાડીઓની આશાઓ અને આકાંક્ષાઓ, નિર્ણયો અને નીતિઓની રચના માટે રાજ્ય સરકાર આધાર પૂરો પાડી રહી છે. નવી શિક્ષણ નીતિમાં રમતગમતને પ્રોત્સાહન આપી આધુનિક રમતગમત માળખાના નિર્માણ પર ભાર મૂકે છે. આધુનિક ટેકનોલોજી સાથે તાલમેલ કરવા સાથે આજે ગુજરાતમાં સમૃદ્ધ રમત સંસ્કૃતિનું સર્જન કરાયું છે. રમતના ક્ષેત્રમાં ઓળખ, પસંદગી અને કૌશલ્યની તાલીમથી માંડીને ખેલાડીઓની રમતગમતની જરૂરિયાતો સુધી સરકાર દરેક પગલે સક્રિય છે. સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ, યોગ્ય તાલીમ, પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન સહાય, વિશેષ શિષ્યવૃત્તિનું આયોજન, આ અને આનાથી પણ ઘણું વિશેષ. જી હા, રાજ્યમાં રમત ક્ષેત્રના ઉજ્જવળ ભવિષ્ય માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે નેમ લીધી છે, જેને પરિપૂર્ણ કરવા અથાગ મહેનત અને યોગ્ય અમલવારીથી કાર્યો આકાર લઈ રહ્યા છે, જેનું પરિણામ છે કે આજે રમતના મેદાનમાં દરેક રમતવીર ખેલ ભાવનાની નવી ઊંચાઈનો ઇતિહાસ લખી રહ્યો છે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.